ખરેખર તમે આ જે ક્રોપ લોનો આપી છે એ માફ કરો, નહીતર આવનારા દિવસોમાં પરિણામ ખેડૂતોનું બહુ ખરાબ થશે.
ગુજરાત સરકારના દરેક ખેડૂતોનું જે કૃષિ ધિરાણ પાક છે તે 3 લાખની મર્યાદામાં માફ થાય અને કૃષિ ધિરાણ ફરી ખેડૂતોને મળે તો જ ખેડૂત ફરી ઊભો થઈ શકે એમ છે.
52 પાટીદાર સમાજ ખાતે કિસાન સંઘની એક જે ગુજરાત સરકારે પેકેજ બહાર પાડ્યું કે ખેડૂતોને આપવું, અને તે મશ્કરી સમાન કે કેવું કે એક હેક્ટરે 22,000 રૂપિયા આપવાના. હવે ખરેખર આમ જોવા જઈએ તો 22,000ની અંદર ખેડૂત જ્યારે એક સિઝનની શરૂઆત કરે ત્યારે એને ખેડવાનું, એને સાફસૂફી કરવાનું, ખેતરને સમારકામ કરી બિયારણ લાવવાનું અને પછી તૈયાર થયેલા પાકની અંદરથી નિંદામણ કરવાનું, પછી લણવાનું અને સાફ સુફી કરી અને સરકારના કોઠાર સુધી પહોંચાડવાનું, એ ખર્ચો પણ એક હેક્ટર દીઠ 22,000થી પૂરો થતો નથી, એનાથી વિશેષ થાય છે. તો આ તબક્કે ગુજરાત સરકારને મહીસાગર જિલ્લાના ખેડૂતો વતીથી હું વિનંતી કરું છું કે ખરેખર આ માટે ખેડૂતોએ, જે ખેડૂતોએ 3 લાખની મર્યાદાની અંદર બેંકોની અંદરથી ક્રોપ લોન લીધેલી છે, એમને એમાંથી માફી મળે ને તો જ ખેડૂત ખરેખર દિલથી બેઠો થાય. તો આજના દિવસે ખરેખર સરકારને એક વિનંતી છે અમારી ખેડૂતોની કે ખેડૂતો પર દયા કરી અને ખરેખર તમે આ જે ક્રોપ લોનો આપી છે એ માફ કરો, નહીતર આવનારા દિવસોમાં પરિણામ ખેડૂતોનું બહુ ખરાબ થશે. તો આ પ્રસંગે ખેડૂતોની નોંધ લઈ તાત્કાલિક આ માટે કંઈક વિચાર વિમર્શ કરે એ માટે વિનંતી છે. બીમા ફસલ યોજનાની અંદર મારું એ કહેવું છે કે 2018ની સાલથી કેન્દ્ર સરકારે બીમા ફસલ યોજના દાખલ કરી, ખેડૂતોને એક મુદ્દો આપી દીધો કે ભાઈ તમને લાભ મળશે, પણ ખેડૂતોએ ત્યાર પછી 19, 20, 21, 22, 23, 24 અને 25 નો વર્ષ આવ્યો, પણ આજ દિન સુધી ખેડૂતને વીમા ફસલનો લાભ પ્રાપ્ત થયો નથી. તો ખરેખર આ ખેડૂતોને એક શું કહેવાય કે સફરજન આપી દીધું કે એને ચાટ્યા કરો, પણ ખરેખર એને કાપી અને એની અંદરથી સ્વાદ મળે ને એવું કંઈક સરકાર વિચારે એ માટે અમારી ખેડૂતો વતીથી વિનંતી છે.
2025નું વર્ષ મહીસાગર જિલ્લાના ખેડૂતો માટે 12મા મહિનામાં 13મો કાળ સાબિત થયો છે. જેમ કે આપણે મહીસાગર જિલ્લાની અંદર 2025ની શરૂઆતમાં ચોથા મહિનામાં અને પાંચમા મહિનામાં જે કમોસમી વરસાદ પડ્યો હતો, તો તે વખતે જે ખેડૂતોએ જે ખેતી કરી હતી તે ખેતી પલળી ગઈ હતી અને તે ડાંગર અને મકાઈ અને જે મગફળીનો પાક હતો તે વેપારીઓને ભાજીના ભાવમાં આપવાની નોબત આવી હતી. ત્યારે ખેડૂતોને એમ હતું કે આપણે ડાંગરના પાકમાં મહેનત કરીશું અને વળતર મેળવીશું, પણ જ્યારે ડાંગરનો પાક તૈયાર થયો ત્યારે પણ કમોસમી વરસાદ થયો અને ડાંગર ડાંગરની જે પાક હતો તે પૂરેપૂરો નિષ્ફળ ગયો. ડાંગરના દાણા ખેતરની અંદર ઉગી ગયા અને પરાળ પણ નિષ્ફળ ગયું. જે મહીસાગર જિલ્લાના જે નાના નાના ખેડૂતો છે એમને જે પશુપાલકો માટે જે મેઇન ઘાસ કહેવાતું હોય તો એ ડાંગરનું પરાળ હતું, એ ઘાસ હતું આખા વર્ષ માટે. તો એવી નોબત ઊભી થવાની છે મહીસાગર જિલ્લા માટે, જિલ્લાના ખેડૂતો માટે કે દાણા પણ બગડી ગયા, ઉગી ગયા અને જે પશુપાલન માટે જે ઘાસચારો હતો તે પણ સડી ગયો, જેથી પશુપાલકો ઉપર બહુ મોટી ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની છે. જેથી મારી ગુજરાત સરકારને નમ્ર વિનંતી કે મહીસાગર જિલ્લાના ખેડૂતો તથા ગુજરાત સરકારના દરેક ખેડૂતોનું જે કૃષિ ધિરાણ પાક છે તે 3 લાખની મર્યાદામાં માફ થાય અને કૃષિ ધિરાણ ફરી ખેડૂતોને મળે તો જ ખેડૂત ફરી ઊભો થઈ શકે એમ છે.
સરકારશ્રીએ 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતને એક આ મશ્કરી કરી છે. 10,000 કરોડમાં ખેડૂત કઈ રીતે બેઠો થાય? આ બાબતે અમારા મહીસાગર જિલ્લાના ખેડૂતને ત્રણે ત્રણ સિઝન ફેલ ગઈ એમ કહીએ તો ખોટું નથી. ચોમાસું બધું ડાંગર ઉગી ગઈ, અત્યારે પાણીમાં પાથરા છે અને એનું સર્વે કરવાની વાત કરતા હોય તો સરકારે સર્વેમાં પણ ત્રણ ત્રણ વખત ખેડૂતોને તે છેતરાવ્યા છે અને રોજકામ પંચકામ કરી અને તાત્કાલિક આપ્યું છે. અને તે પણ અત્યારે ગુજરાત સરકારની અંદર અમારું પંચમહાલનું નામ આવ્યું, પરંતુ મહીસાગરનું નામ નથી આવ્યું. ખેડૂતો અત્યારે પોતાનો પાક અવેરવા માટે 10,000 કરોડ તો એથી વધારે પણ કિંમત મોંઘી થતી હોય છે. તો અત્યારે ખેડૂતને ત્રણ સિઝનમાં શિયાળુ ખેતી, રવિ પાક કે જે ઘઉં ચણા, ઘઉં થાય ના, ચણા પણ ના થાય, મકાઈ પણ ના થાય, તો આ અંશે મારો શિયાળુ પાક પણ ફેલ ગયો, ચોમાસું પાક પણ ફેલ ગયો. ખેડૂત ખરેખર આવા સંજોગોની અંદર બેઠો થયો નથી. ખેડૂતના ઘરની અંદર મોઢામાંથી આવેલો કોળિયો છીનવી લીધો છે. ખેડૂતને પોતાના દીકરા દીકરીના લગ્નો અને એને કોઈ પ્રસંગોપાત એ કઈ રીતે બેઠો થાય એ પોઝિશન નથી. તો આ બાબતે સરકારશ્રીને અમે ખેડૂત, મહીસાગર જિલ્લાના ખેડૂતો એક વિનંતી કરવા માંગીએ છીએ કે ખેડૂતનું કેસીસી ક્રોપ લોન ધિરાણ માફ કરે.